સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ફૂડ વેચાણ કરતા દુકાનદારો પર અચાનક ફૂડ વિભાગે તપાસ હાથ ધરી હતી. મામલતદાર, ચીફ ઓફિસર તેમજ અન્ય ફૂડ વિભાગના કર્મચારીઓ દ્વારા મંદિર પરિસર નજીક મગસનું વેચાણ તેમજ અન્ય ખાવાની ચીજવસ્તુઓનું વેચાણ કરતા વેપારીઓનું ફૂડ ચેકિંગ હાથ ધર્યું હતું. આઠ જેટલા વેપારીઓને બસો રૂપિયા લેખે દંડ ફટકારવામાં આવ્યો છે. આમ મગસ તેમજ ચવાણું અને ભજીયા વેચતા વેપારીઓને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા છે.
ફૂડ એન્ડ ડ્રગ્સની અને નગરપાલિકાની સ્વચ્છતાની એની ડ્રાઈવ છે. એમાં જે ખાણીપીણીની હોટલો છે, સ્વચ્છતા બાબતે ચેકિંગ કરીને જે યોગ્ય જણાય ત્યાં દંડની કાર્યવાહી કરવામાં આવે.
આમ કેટલા વિસ્તારોમાં ચેકિંગ કરે?
ડાકોર મંદિરની આસપાસનો વિસ્તાર.
અત્રેથી food and drugs, food department અને મામલતદાર શ્રી, રેવન્યુ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી તમામની સંયુક્ત ઉપક્રમે અત્યારે જે ખોરાક, ખાદ્ય એની રિલેટેડ જે પણ છે, અત્યારે કારણ કે ગોટા, ખમણ એવી દુકાનો તથા જે ફૂડ બનાવતા હોય, પોતે પ્રસાદી બનાવતા હોય, એના આયોજન અને એનું ચેકિંગ અને ગંદકી હોય તો એનો તાત્કાલિક દંડ કરવામાં આવે છે અને ફૂડ સેમ્પલ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારે લેવામાં આવી રહ્યા છે.